ચાલો મિત્રો, આપણે જઈએ છીએ ધ્રાંગધ્રા. તો બના રહેજો ડાભી વેલજીભાઈ યુટ્યુબ ચેનલમાં અને મજા આવે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે જઈએ છીએ ધ્રાંગધ્રા. તો ધ્રાંગધ્રા જે આપણે જવાનું છે જોગાસર ગણપતિ દાદાના દર્શન કરવા. તો હવે મળીશું ધ્રાંગધ્રા જઈને ગણપતિ દાદાના દર્શન કરીએ. જય બાબા. ગયા પેટ્રોલ નાખો. જો અહીંયા પેટ્રોલ નાખી દે. આજે પેટ્રોલ નાખવા આવ્યા અહીંયા. નાખી કરી દે ફૂલ. કેમ કેટલા થયા? 200.
200.
200નું જોયું. ચાલો, સરસ. હાલો, મેં કીધું વધારે આવશે.
બ્લોગ બનાવો.
હા, બ્લોગ બનાવો. તારો સીને આવી જવાનું ભેગો હે ને?
ગાડી હું તો
દરવાજા આવી જાવ ઉપર લખેલું રહ્યું નહીં બધું. હા,
હલો, તો આપણે આવી ધ્રાંગધ્રા ગુરુકુલની બાજુમાં.
નીચે સાઈડમાં લખેલું દેખાય તો એમને ચાલુ રાખજો.
તો અમારે ગેટ આવી ગયો ધ્રાંગધ્રાનો. અહીંથી ધ્રાંગધ્રામાં પ્રવેશ થાય છે.
દવાખાનું આવી ગયું ધીમે ધીમે સાઈડમાં ઓલું દવાખાનું આવી જવું જોઈએ.
મિત્રો, મસ્ત બનાવ્યો છે ગેટ.
પછી આપણે ઘરે જઈને પૂરી નાખ.
હવે ધ્રાંગધ્રા પહોંચી ગયા છીએ. ડાબી સાઈડમાં છે શ્રીજી હોસ્પિટલ, મલ્ટી સ્પેશિયાલિટી, મસ્ત હોસ્પિટલ છે અહીંયા.
હાલો, આવી ગયા ધ્રાંગધ્રામાં એન્ટર થઈ ગયા. તો આ શિવજી દવાખાનું સાઈડમાં મલ્ટી સ્પેશિયાલિસ્ટ ધ્રાંગધ્રા શિવજી દવાખાનું મલ્ટી સ્પેશિયાલિટી.
એ હવે આવી ગયા ધ્રાંગધ્રામાં પ્રવેશ.
તો જમણી સાઈડમાં આવશે ગુરુકુળ, ગુરુકુળ સંસ્કાર ધામ,
તો અહીંથી હવે ધ્રાંગધ્રા ચાલુ થાય. ડાબી સાઈડમાં છે ગુરુકુલ.
સ્વામિનારાયણ ગુરુકુળ ધ્રાંગધ્રા.
ધ્રાંગધ્રા ડાબી સાઈડમાં ગુરુકુલ છે,
હવે હાઈવે ઉપર ચડી ગયા છે.
સ્વામિનારાયણ ગુરુકુલ.
આ ટ્રેક્ટરના શોરૂમ આ સાઈડ
ડાબી સાઈડમાં છે ટ્રેક્ટરનો શોરૂમ. નાના મોટા ટ્રેક્ટર પડ્યા છે. મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે અહીંથી જવાનું છે હવે ચક્કરે.
ટ્રાફિક આજ તો દિવાળી ટ્રાફિક હોય છે,
પહેલાં જઈશું ચક્કરે.
ટ્રાફિક હોય દિવાળી હોય.
અમારે ચક્કર કહેવાય છે એ ચક્કર.
એના રહેજો
એક રસ્તો જાય છે, એક કોંટ બાજુ, એક સુરેન્દ્રનગર ને એક હળવદ. ત્રણ રસ્તા ભેગા થાય ત્યાં.
થઈ ગયો નવો, પહેલાં બહુ ખરાબ હતો, હવે સારો.
તો આપણે અહીંથી જવાનું છે ત્યાં.
કાંઈ ન
તો બના રહેજો વિડીયોમાં અને કેવો લાગે છે જણાવજો મિત્રો. ટ્રાફિક પણ છે, આજે થોડુંક ઓછું છે અત્યારમાં, કારણ કે સમય થોડોક વહેલો હતો, ટ્રાફિક ઓછું હોય. પણ જેમ જેમ ટાઈમ જશે એમ ટ્રાફિક વધતું જાય છે. તો બના રહેજો એકદમ વિડીયોની અંદર અને કેવો લાગે છે વિડીયો જણાવજો મિત્રો.
સાઈડમાં ટ્રાફિક છે કાને ખૂબ. હા, મિત્રો,
જો અહીંયા અમારે ધ્રાંગધ્રા રોડ છે, ધ્રાંગધ્રાની અંદર પ્રવેશ થઈ રહ્યો છે. મજા આવે પણ ધ્રાંગધ્રા અત્યારે જો ફટાકડાના સ્ટોલ લાગી ગયા છે, ફટાકડાના સ્ટોલ પણ અહીંયા લાગી ગયા છે. તો બન્યા રહેજો. આગળ આપણે ફટાકડા લેવાના છે, પણ ફટાકડા રિટર્નમાં લેવાના છે. રિટર્ન વરશું ત્યારે ફટાકડા લઈશું. અને અત્યારે તો જઈએ આપણે, પહેલાં જઈએ ચક્કરે, પછી જવાનું છે જોગાસર. જોગાસર પર દર્શન કરવાના છે. મહાદેવનું મંદિર છે, ગણપતિ બાપા છે, ત્યાં ઘણા બધા દેવી દેવતાઓ છે. તો એ વાત તો આપણે ત્યાં જઈને કરશું. અત્યારે તો હાઈવે ઉપર જાય છે હવે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. અને કેવું છે અમારું ધ્રાંગધ્રા તો જણાવજો કોમેન્ટમાં. તો અત્યારે તો રોડ રસ્તા પણ બહુ મસ્ત બની ગયા છે. આ બધા મોટા મોટા શોરૂમ છે. આ બાજુ ડાબે જમણી સાઈડમાં ફટાકડાના ટોલ લાગી ગયા. હા, સ્ટોલ બહુ જબરદસ્ત, હાઈવે ઉપર સ્ટોલ લાગી ગયા છે. તો ડાબી સાઈડમાં પણ બીજો સ્ટોલ આવે છે ફટાકડાનો. અને સામે જે ટાંકી દેખાય પાણીની ટાંકી દેખાય, અહીંયાથી એક રસ્તો જાય છે ડાબી સાઈડમાં જોગાસર, જોગાસરથી કુડા, કુડાથી વીર વછરાજ દાદા એ રસ્તો જાય છે. તો આપણે એ રસ્તે પછી જવાનું છે. તો પછી હું જણાવીશ તમને કે એ રસ્તો કઈ બાજુ જાય છે, ક્યાંથી ઉતરે છે. તો અત્યારે તો આપણે જવાનું છે ચક્કરે. ચક્કરે ગયા પછી ખ્યાલ આવે કે હવે ક્યાં જવું છે. અહીંયા હવે ટ્રાફિક આવશે, હવે ટ્રાફિક આવી જાય. સિટીની અંદર હવે પ્રવેશ થઈ ગયો. અહીંયા નદી આવે છે અમારે, ફલકુ નદી. તો હવે આપણે જઈ રહ્યા છીએ ફલકુની આજુ બાજુમાં. એક જ મિનિટની અંદર ફલકુ નદી આવી જાય છે. તો અહીંથી હા, જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ મિત્રો. તો હવે આપણે આવી ગયા છીએ ફલકુના પુલની ઉપર. અહીંથી ફલકું ચાલુ થઈ ગયું છે. રિટર્નમાં બતાવું તમને કે ફલકુનો નજારો કેવો છે. આ જૂનો પુલ બાજુમાં બંધ છે, આ નવો ચાલુ છે. ડાબી સાઈડમાં ફલકું દેખાય તમને. તો હવે ધ્રાંગધ્રામાં પ્રવેશ થઈ ગયા અહીંથી. તો કે પ્રવેશ તો આપણે ઘણા ટાઈમ પહેલાં થઈ ગયા હતા. ગેટ આવ્યો અહીંયાથી ને. તો અહીંયા ચારોલું પડ્યું હોય, ટેમ્પા પડ્યા હોય, ગમે એને ગમે એટલા જોતા હોય ગૌશાળો નાખવા માટે તો અહીંથી મળી જાય. અહીંયા અત્યારે અમારે બાવરો કહેવાતો, અત્યારે બાવરો છે ને નિશાન, પણ નામ રહી ગયું છે. ક્યાં જવું છે તો કે બાવરે. અત્યારે મોટો વડ છે, પહેલાં હતો બાવરો વર્ષો પહેલાં. અત્યારે તો મોટો જબરજસ્ત વડ થઈ ગયો છે ત્યાં.
બાવરાનું નામેય નથી. તો હવે આપણે જઈએ છીએ ચક્કરે. ચક્કરની બસ એક બે આ જો દલવાડીનું મોટું મંદિર છે, મસ્ત મંદિર છે. અંદર માતાજી શું છે તો ખબર નથી, પણ દલવાડી સમાજનું મંદિર હતું એ. માતાજીનું નામ તો ભૂલાઈ ગયું છે. તો હવે જો આપણે પહોંચી ગયા ચક્કરે. હવે આ એક જ મિનિટમાં ચક્કર આવી જાય તો આપણે અહીંયા ઘરનાને ઉતારીને પછી રિટર્ન વળી જાઉં અને આપણે જઈશું જોગાસર. એ કે મારે જોગાસર નથી આવવું, બજારમાં જઈને ખરીદી કરી આવું. તો કીધું એવો કરો, આપણે અહીંથી હવે ઉતારી દઈશું અને પછી રિટર્ન વળી જઈએ. જો અહીંયા આ ચક્કર કહેવાય આગળ. અહીં ત્રણ રસ્તા પડે, એક ભાઈ આમ તરણેતર બાજુ જાય અને એક જાય સુરેન્દ્રનગર અને એક હળવદ. તો અહીંથી ત્રણ રસ્તા, તો અહીંથી ઉતારીને હવે આપણે વળી જઈશું રિટર્ન,
અહીંયા ક્યાં આગળ
બરાબર ને? જય બાબારી, જય દ્વારકાધીશ. તો તમે જા ગામમાં ખરીદી કરી આવો, અમે અહીંથી રિટર્ન.
મિત્રો, આ છે અમારી ફલકુ નદી.
તો આપણે વળી ગયા છે રિટર્ન, આવી ગયા છે ફલકુના પુલ ઉપર.
બના રહેજો. ફલકુ નદી આગળ ડેમ છે મોટો જબરો, અને બહુ વરસાદ હોય તો આ પુલે પાણી અડી જાય.
જો આ ફલકુ છે નદી, આની અંદર કુંભી પણ ઘણી બધી થઈ ગઈ છે. વરસાદ આ વખતે અમારે તો હાવ ઓછો છે, નહીં ગયો.
અને આ છે મહાદેવ, જડેશ્વર મહાદેવનું મંદિર છે.
બહુ વરસાદ હોય તો પાણી પુલે અડી જાય, મંદિર બુડી જાય, મંદિર અડધું 50% બુડી જાય એટલું પાણી આવી જાય.
મસ્ત મંદિર છે, ઝાડવા, લોકેશન સારું છે.
ઘણીવાર એવો થાય છે, પણ અત્યારે આ વર્ષે તો કાંઈ છે નહીં.
બના રહેજો વિડીયોમાં. મસ્ત મસ્ત મંદિર છે જડેશ્વર મહાદેવનું, અને આ ફલકુ નદીના કિનારે જ છે
અને ઉપર ડેમ થયો ત્યાર પછીનો તો ફલકુ ડેમ બન્યો છે ઉપર, ત્યાર પછીનું પાણી ઓછું આવે છે, પણ ડેમ ઓવરફ્લો થાય બહુ વરસાદ હોય તો આવી જાય.
મંદિર ઉપર. બના રહેજો. હાઈવેમાં જ બેઠા છીએ. તો હવે આપણે જઈએ જોગાસર, મળીએ જોગાસર.
તો મિત્રો આપણે જઈએ હવે જોગાસર. તો આવી ગયા છીએ જોગાસરના ગેટ ઉપર,
અહીંયા ગેટ છે, ગેટથી અંદર પ્રવેશ, પછી જય ગણપતિના દર્શન કરવા.
જોગાસર તળાવ. તો અહીંથી હવે આપણે પ્રવેશ કરીએ જોગાસરની અંદર અને કોમેન્ટમાં જણાવજો કેવું છે અમારું જોગાસર. તો આ જોગાસર તો બહુ વર્ષો પહેલાં બંધાયેલું છે. અમારે ધ્રાંગધ્રા અજીતસિંહ બાપુએ, ધ્રાંગધ્રા અજીતસિંહ બાપુએ આ જોગાસર તળાવ બંધાયેલું છે.
ચાલુ લાગે
આ ઘણા વર્ષો થઈ ગયા રાજાશાહી વખતમાં. તો ત્યારે આ તળાવ બંધાયેલું હતું. ફરતું પથ્થરથી બાંધેલું છે, પગથિયા છે ફરતી બાજુ. અંદર તળિયું પણ બહુ મસ્ત છે, અંદર ઉતરે તો ગારો ન હોય એવું બધું વ્યવસ્થિત. તળિયું પણ પથ્થરનું, સાઈડમાં પથ્થર અને ગણપતિ દાદાની મૂર્તિ છે, શંકર ભગવાન છે.
હે
ચલો આપણે જઈએ આગળ પહેલાં અને પછી તમને બતાવું. જો આ ડાબી સાઈડ મારી તળાવ છે મસ્ત.
છે ને મસ્ત તલાવ. પેલા પણ ગણપતિ, ગણપતિ હવે મંદિર રહ્યું ને ગણપતિ
આપણે જ્યાં જવાનું છે નજીક નજીક જઈને બતાવું પછી તમને કે કેવું છે અમારું તળાવ. અને આનું ડેવલપમેન્ટ થયું આઈ કે જાડેજા જ્યારે હતા ધારાસભ્ય ત્યારે આનું ડેવલપમેન્ટ પૂરું થઈ ગયું છે.
કામ ચાલુ છે અત્યારે અહીંયા.
ઘણું બધું કામ સુધારો થઈ ગયો છે. પહેલાં નહોતું આવું, પણ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ઘણો બધો સુધારો કર્યો છે અને ઘણો બધો જે બાકી પણ છે થોડું ઘણું, તો મસ્ત છે.
તો આપણે હવે જઈશું અંદર દર્શન કરવા. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર. આ ગેટ છે, અહીંથી અંદર પ્રવેશ થાય. તો મિત્રો અહીંયા તો આ બધા દાતાશ્રીના નામ હોય છે, નામાવલી. અને બાકીનું તો આ ગણેશ ભગવાનને દાન જે આપ્યું હોય એમના પણ નામ બધાના છે. ગણપતિ દાદા પણ છે અહીંયા. તો આપણે બતાવીએ, ગણપતિ દાદાના દર્શન કરી લેજો. બહુ વર્ષો જૂની મૂર્તિ છે. ગણપતિ દાદા રાજાશાહી વખતનું મંદિર છે આ. જો સર મસ્ત જબરજસ્ત ગણપતિ દાદા સાઈડમાં રીતિ સીધી બે કોર. આ બોર્ડ માર્યું છે ત્યાં, વંચાય તો વાંચી એક લેજો, કારણ કે વિડીયોમાં જાજી વાર રહે નહીં એટલે તમારે વિડીયો ઊભો રાખીને વાંચવું પડે. તો વાંચી લેજો ક્યારનું છે, શું છે, પૂરી માહિતી છે અંદર. અને બન્યા રહેજો વિડીયોમાં. જો આ બાજુ પાછું મંદિર છે બીજું. જો છે મસ્ત મંદિર. મિત્રો આ અમારું જોગાસર છે, જોગાશ્રમ, જોગાશ્રમ પણ કહેવાય છે અને જોગાસર તળાવ પણ કહેવાય છે. મહાલક્ષ્મીનું મંદિર છે આ. તો આપણે હવે જઈએ આગળ. જો અહીંયા બેઠા છીએ, અમારા ભાણુભાન મોકલ્યો હતો શૂટિંગ કરવા. આપણે તો અહીંયા જઈ નથી શકતા, તો બહાર બેહવું પડે છે. જે ભગવાનની ઈચ્છા એ થાય, બીજું શું થાય. અહીંયા બહાર બેઠા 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 હોય ને મોકલી દે શૂટિંગ ઉતારવા, એટલે આવી જાય, એટલે થઈ જાય, એમાં કાંઈ ન ઘટે. બરાબર. તો આપણે હવે જઈ આ તળાવની બાજુમાં, પછી અહીંયાથી આપણે આખું તળાવ જોગાશ્રમનું જે તળાવ છે એ બતાવું.
જાય છે જોગાસર. બેઠા છે જોગાસર મંદિરે. મસ્ત મંદિર છે લોકેશન. તળાવ છે આ બાજુ,
જોવા આ જોગાસરનું તળાવ છે અમારું સુપર મસ્ત.
સામે પણ મંદિર છે,
સામે પણ મંદિર છે, અહીંયા આપણે નથી જવું, તો અહીંથી દર્શન કરી લઈએ. અને તળાવની વચ્ચોવચ્ચ મહાદેવની મૂર્તિ છે. જો રે સામે સામે દેખાય મહાદેવની મૂર્તિ છે. આજે અમે તળાવની વચ્ચોવચ્ચ મહાદેવની મૂર્તિ છે મિત્રો, તળાવની વચ્ચોવચ્ચ છે.
મસ્ત મંદિર છે.
અને તળાવ તો બંધાયું હતું અમારા રાજા અજીતસિંહ મહારાજ ધ્રાંગધ્રાના રાજા છે વખતમાં. બહુ મસ્ત તળાવ છે, પાણી ક્યારેય ખૂટે નહીં એમ. અત્યારે જો કે નર્મદાનું પાણી આમ આવી જતું છે, એટલે પાણી તો પહેલાંય નહોતું ખૂટતું, પણ હવે નથી ખૂટતું. કદાચ ખાલી થાય તો નર્મદાનું પાણી ભરી લે અંદર.
ને પહેલાં તો બધા કપડાં ધોવાની એવું બધું આ છૂટી હતી, હવે બધું બંધ કરી દીધું છે. અંદર કોઈને કપડાં નહીં ધોવાના, નાહવાની છૂટી, કપડાં નહીં ધોવાના, કોઈને નાહતા હોય બધા આમાં નાહવાની છૂટી હોય છે, બાકી બધું બંધ. જુઓ અહીંયા કુબેર ભંડારીનું દાદા છે, કુબેર ભંડારી દાદા. સામે જોગેશ્વર મહાદેવ છે, સામેની સાઈડ જોગેશ્વર મહાદેવ પણ છે અહીંયા. જો આ રહ્યા એ જોગેશ્વર મહાદેવ છે. તો મિત્રો બના રહેજો વિડીયોમાં, મહાદેવના પણ દર્શન કરાવીએ. મહાદેવ વર્ષો જૂનો રાજા છે વખતનું મંદિર છે, તો બના રહેજો એમને એમ. અને આ વિડીયો તમને કેવો લાગે છે જણાવજો, અમને કોમેન્ટ કરજો. જો કાળ ભૈરવ, કારણ કે ભગવાન શંકર હોય ત્યાં કાળ ભૈરવ તો અવશ્ય હોય છે. તો મિત્રો આ અમારું જોગેશ્વર મંદિર છે, બહુ મસ્ત છે અને વર્ષો જૂનું છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર, દર્શન કરજો. જો અહીંયા હનુમાન દાદા, હનુમાન દાદાનું મંદિર પણ છે. તો અત્યારે 11 પણ વાગી ગયા છે, તો બન્યા રહેજો. જો અહીંયા પૂજા વિધિ ચાલુ છે મહાદેવની, મહાદેવની પૂજા થઈ રહી છે અહીંયા મિત્રો, ને બધા બેઠા છે. અને આપણે આજે મોકો મળી ગયો દર્શન કરવા આવવાનો, તો આવી ગયા દર્શન કરવા. અને હવે જો અહીંયા મંદિર છે પાછું, મસ્ત મંદિર છે.
એ તારો બંધુ હેઠે આપણે સમજાઈ જતો.
જો અંદર કોઈને પ્રવેશની મનાઈ હોય છે, તો બહારથી જ બહાર રહેવું પડે, બહારથી દર્શન થઈ શકે, અંદર ના જવાય. અહીંયા બોર્ડ પણ માર્યું છે, વર્ષો પહેલાંનું છે.
મને ખબર પડી જતી.
અને અહીંયાના દાતા જે હોય એમના પણ નામ આમાં લખેલા હોય છે, જે વર્ષો પહેલાં દાન કરેલું હોય. જો એટલે બહુ મસ્ત મસ્ત મંદિર છે. હા, અમે બે બેઠા છીએ ને હવે પછી અહીંથી નીકળશું રિટર્ન. તો આપણે અહીંથી જવાનું છે હવે ગામમાં. દર્શન તો આપણે કરી લીધા મંદિરના, તો આપણે જઈશું ગામમાં ખરીદી કરવા. અમારે આ ભાઈ માટે ફટાકડા લેવાના છે, નકશુ ભાણુભા માટે. તો ગામમાં જઈને ફટાકડા લઈ દઈએ એમને, એટલે થઈ જાય ખુશ, બરાબર ને? ભાણુભા કેમેરાથી બહુ બીવે છે, કેમેરો ભારે ને એટલે શરમ લાગે એને, મારી જેમ મારે એવું જ છે. આ તો ઠીક વાયા વાયા કરી નાખી.
તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે જઈએ હવે ફટાકડાની દુકાને.
ફટાકડા લેવા, મસ્ત ફટાકડા.
બોલો દાદા.
હા, હુંડલામાં આપ્યું જો. હા, અહીંથી લીધા ફટાકડા બધા. કેમ લખું? ઢગલા બધા નાના હાટું.
610. બીજું કઈ?
મોટું દેખાડે એમ ટેણીયા તારું. હા, એમ મોટું દેખાડવું જોઈએ, એમાં થોડું હાલે.
તમને કહું છું.
ગયા હતા આપણે ધ્રાંગધ્રા આમના હાટું ફટાકડા લેવા. ફટાકડા લાવ્યા છીએ. ધ્રાંગધ્રા ગયા હતા જોગાશ્રમ. જોગાશ્રમનો વિડીયો કેવો લાગ્યો કહેજો, વિડીયોમાં જણાવજો મિત્રો. અને હવે આવી ગયા છીએ ઘરે, તો ફટાકડા લઈ આવ્યા. તો ફટાકડા કેવા લાગ્યા જણાવજો. જો આ ફટાકડા આટલા બધા લાવ્યા છે. આ ટેણીએ ખર્ચો કરાયો.
200.
હા, જો મસ્ત લાગે છે ને બધાય. તો બધા રહેજો વિડીયોમાં, કોમેન્ટ કરજો મિત્રો, વિડીયો કેવો લાગ્યો. જય બાબારી, જય રક્ષણ, જય દ્વારકાધીશ.